આજે આપણે ભારતના બંધારણની ભાગ 3ની બાકી કલમો વિશે જાણકારી મેળવીએ. તો કલમ નંબર 31 એ રદ કરેલ છે. કલમ નંબર 31(1) એસ્ટેટ વગેરેને લગતા કાયદાઓમાં અપવાદ અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ 31(2) મુજબ કાયદાઓ, અધિનિયમો વગેરેને નિયમિત કરવા બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 3માં માર્ગદર્શન એટલે 31(3)માં માર્ગદર્શન સિદ્ધાંતોને લગતા કાયદામાં અપવાદ અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 32 બંધારણીય ઇલાજોના અધિકાર દર્શાવવામાં આવેલા છે. બંધારણીય ઇલાજો 1માં બંદી અથવા પ્રત્યક્ષકરણ અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. 2માં પરમાનંદ આદેશની જોગવાઈ કરવામાં આવેલી છે. 3 પ્રતિષેધ અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. 4 ઉત્પ્રેક્ષણ અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે અને 5 અધિકાર પુચ્છા અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે, જે બંધારણીય રીટ તરીકે ઓળખવામાં આવે છે. કલમ નંબર 33 લશ્કરી દળોના કાયદાઓ બાબતની જોગવાઈ કરવા માટે સંસદે કરવાના કાયદા અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 34માં જ્યાં લશ્કરી કાયદો અમલમાં હોય તેવા સમયે કાયદા કરવા અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 35માં આ ભાગથી અપાયેલ જોગવાઈઓ મુજબના કાયદાઓ કરવા બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આજે આપણે ભાગ 3ની 31થી 35 સુધીની કલમો જોઈ. હવે આપણે ભાગ 4માં આપેલી વિગતોની ટૂંકી વિગત મેળવીએ.
ભાગ 4, માર્ગદર્શન સિદ્ધાંતો તોની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 36થી ભાગ 4 શરૂ કરવામાં આવેલ છે. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સમજો. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સમજો. કલમ નંબર 36 વ્યાખ્યા કરવામાં આવેલી છે. આ વ્યાખ્યા મુજબ રાજ્ય એટલે ભારત સંઘના રાજ્યો તેવો અર્થ હવે સમજવો પડશે તેવું મારી દૃષ્ટિએ છે, કેમ કે આ વ્યાખ્યા મુજબ જમ્મુ અને કાશ્મીરનો સમાવેશ થતો નથી તેવો ઉલ્લેખ કરેલ છે. પણ હવે જમ્મુ કાશ્મીરને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવામાં આવેલ હોવાથી જમ્મુ કાશ્મીરનો સમાવેશ થતો નથી તેવો શબ્દો આ વ્યાખ્યામાંથી કાઢી નાખવામાં આવશે તેવું મારું માનવું છે. તો હવે આપણે જમ્મુ અને કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશ બનતો વ્યાખ્યા જોઈએ તો ભારત સંઘના રાજ્યો એવો ઉલ્લેખ સમજવાનો રહેશે. કલમ નંબર 37, રાજનીતિના માર્ગદર્શક જે સિદ્ધાંતો આપેલા હોય છે એ સિદ્ધાંતોને કોઈ વ્યક્તિ કોઈ કોર્ટમાં તેવા હક્કો મેળવવા માટે કોર્ટમાં દાદ માગી શકશે નહીં. કલમ નંબર 38, રાજ્ય કલ્યાણને ઉત્તેજન આપવા રાષ્ટ્રજીવનની તમામ સંસ્થાઓમાં સામાજિક, આર્થિક અને ધાર્મિક અને ન્યાય ઉપલબ્ધ થઈ શકે તે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. કલમ નંબર 39, કલમ નંબર 39 મુજબ દરેક વ્યક્તિને રોજગાર ધંધો મળી રહે તેવી જોગવાઈ કરવામાં આવશે. સ્ત્રી અને પુરુષને સમાન કામ મળી રહે, સ્ત્રી અને પુરુષને સમાન વેતન મળી રહે તે જોગવાઈ કરવામાં આવશે. 4, જે જગ્યાએ કામ કરતા હોય તે જગ્યાએ સ્વચ્છતાની સુવિધા મળી રહે તેવી જોગવાઈ કરવાની હોય છે અને સ્વચ્છતાની લાભ મળે તેવી જોગવાઈ કરવી. કલમ નંબર 39(5) મુજબ જે જગ્યાએ પોતાના વાલી કામ કરતા હોય એ જગ્યાએ બાળકો માટે શૈક્ષણિક સંસ્થા નજીકમાં હોવી જોઈએ અથવા બાળકોને શિક્ષણ મળી રહે તેવી જોગવાઈ કરવી જોઈએ. 39(6) મુજબ ભારતનો કોઈ પણ જથ્થો બગડે નહીં તે રીતે વહેંચણી કરવી જોઈએ તેવી જોગવાઈ કલમ 39 મુજબ કરવામાં આવેલી છે. તો ભારત સરકારે તે મુજબનું કાર્ય કરવું તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 39 ક મફતમાં કાનૂની સહાય મેળવવા બાબતેની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 40 ગ્રામ પંચાયતોની રચના બાબતે જોગવાઈ કરવામાં આવેલી છે.
કલમ 41 શૈક્ષણિક સુવિધાઓ તેમજ અન્ય કઈ સુવિધાઓ માટે લોન ઉપલબ્ધ થાય તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 42 પ્રસૂતા નિવારણ બાબતે અથવા પ્રસૂતા નિવારણ બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે, જે અંગે રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારે તેવી પ્રસૂતા બાબતની જોગવાઈ કરવાની રહેશે. કલમ નંબર 43 કામદારોને પૂરતું વેતન. કારખાનાઓમાં અથવા અન્ય જગ્યાએ કામ કરતા વ્યક્તિઓને એટલે કામદારોને પૂરતું વેતન મળી રહે છે કે કેમ તે અંગે રાજ્ય સરકારે અથવા તો કેન્દ્ર સરકારે જોગવાઈ કરવાની રહેશે. કલમ નંબર 43 ક કામદારો કંપની અથવા કારખાનાઓમાં કામદારોની ભાગીદારી બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 44 સૌના માટે દીવાની કાયદો સરખો રહે તેવી જોગવાઈ કરવા અંગેની જોગવાઈ કરવામાં આવેલ છે. દીવાની કાયદો સૌના માટે સમાન. સમાન. કલમ નંબર 45. કલમ નંબર 45 મુજબ 6 વર્ષથી ઓછી વયના કલમ નંબર 45 મુજબ 6 વર્ષથી ઓછી વયના બાળકોને શિક્ષણ પૂરું પાડવા બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 46, SC, ST, OBC વગેરે જાતિના લોકો માટે ઉત્કર્ષ સુવિધાઓ, વિકાસની સુવિધાઓ પૂરી પાડવી તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 47, કુપોષણ નિવારણ. ભારત સરકારે અથવા રાજ્ય સરકારે કુપોષણ નિવારણ માટે પૌષ્ટિક ખોરાક મળી રહે સૌને તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 48, ખેતી અને પશુપાલન. કલમ નંબર 48 મુજબ ખેતી અને પશુપાલન માટે વિકાસ થાય તેવી જોગવાઈ સરકારે કરવાની રહેશે. કલમ નંબર 48 ક, જંગલ અને પર્યાવરણ. જંગલ અને પર્યાવરણ એટલે 48 ક મુજબ સરકારે જંગલોનો વિકાસ થાય તેમજ પર્યાવરણ જળવાઈ રહે તે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. કલમ નંબર 49, ભારતીય સ્થાપત્ય. સ્થાપત્ય. ભારતીય સ્થાપત્ય શિલાલેખોનું રક્ષણ કરવાનું રહેશે દરેક નાગરિકે, તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. કોઈ સ્થાપત્ય અથવા શિલાલેખોને નુકસાન કરવું નહીં. કલમ નંબર 50, ન્યાયતંત્ર કારોબારીથી અલગ રાખવામાં આવશે. ન્યાયતંત્ર કારોબારીથી અલગ.